નમસ્કાર દર્શક મિત્રો, મિત ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોલીસને થાપ આપવા માટે બુટલેગરો અને ખેપિયાઓ અવનવા નુસ્ખા અપનાવતા હોય છે, પરંતુ કહેવાય છે ને કે કાનૂનના હાથ લાંબા હોય છે. આવો જ એક કિસ્સો વડોદરાના છાણી વિસ્તારમાં સામે આવ્યો છે, જ્યાં મોટરસાયકલની પેટ્રોલ ટાંકીમાં દારૂ છુપાવીને લઈ જતા બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. ઘટનાની વિગત એવી છે કે છાણી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે જીએસએફસી બ્રિજ પાસેથી પસાર થતી એક શંકાસ્પદ મોટરસાયકલને અટકાવવામાં આવી હતી. પ્રથમ દ્રષ્ટિએ બાઇક સામાન્ય લાગતી હતી, પરંતુ જ્યારે પોલીસે ઝીણવટભરી તપાસ કરી તો તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. ખેપિયાઓએ પોલીસથી બચવા માટે મોટરસાયકલની પેટ્રોલ ટાંકીમાં ખાસ પ્રકારનું ચોરખાનું બનાવ્યું હતું. આ ખાનામાં દારૂની બોટલો સંતાડવામાં આવી હતી. પોલીસે આ ટાંકીમાંથી કુલ એકસો અઠ્યાસી નંગ દારૂની બોટલો શોધી કાઢી છે, જેની અંદાજિત કિંમત અઠ્યાવીસ હજાર રૂપિયા જણાવવામાં આવી રહી છે. આ મામલે પોલીસે ગોપાલ રાઠવા અને અજય રાઠવા નામના બે શખ્સોની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ મૂળ છોટાઉદેપુરના રહેવાસી છે. પોલીસે દારૂનો જથ્થો અને મોટરસાયકલ કબજે કરીને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે કે આ દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને પહોંચાડવાનો હતો. વડોદરા પોલીસની આ સતર્કતાને કારણે બુટલેગરોની નવી તરકીબનો પર્દાફાશ થયો છે. તો આવા જ સમાચાર જોવા માટે Meet Gujarat News ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂર દબાવો. વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર.